નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે સૌ કોઈ ઘરમાં નાના નાના છોડ લગાવતા હોઈએ છીએ, ત્યારે છોડને લઈને પણ વાસ્તુશાસ્ત્રમાં ઘણી બાબતો જણાવવામાં આવી છે. તેમાં રોજિંદા જીવનમાં વપરાતા મીઠા લીમડા છોડને લોકો ઘરમાં જ ઉગાડે છે. ત્યાં સુધી તો ઘરમાં મીઠો લીમડો ઉગાડવો શુભ કે અશુભ, ચાલો જાણીએ. ત્યારે વાત કરીએ તો ઘરમાં મીઠો લીમડો છોડ શુભ માનવામાં આવે છે, પણ તેનું મોટું ઝાડ થવું અશુભ માનવામાં આવે છે. એટલે કે ઘરના ત્યારે કુંડામાં ત્યારે મીઠો લીમડો ઉગાડો છો તો ઘરમાં ત્યારે સકારાત્મક ઉર્જા આવે છે, તેમજ ઘરના વ્યક્તિનું સ્વાસ્થ્ય સુધરે છે. તેમજ મીઠા લીમડાનો છોડ ઘરમાં લગાવવાથી શનિ, રાહુ અને કેતુ ત્યારે શાંત રહે છે. વધુ વાત કરીએ તો પણ જો મીઠા લીમડાનો છોડ ઝાડ બનીને ઘટાદાર થઈ જાય તો ઘરના ત્યારે બાળકોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. ઘરમાં મીઠો લીમડો ઝાડ બની ગયો હોય તો તે બાળકોના લગ્નમાં પણ અવરોધ ઊભા કરે છે. આથી મીઠો લીમડો ઘરમાં હોય તો તેને 3 ફૂટથી વધારે વધવા ના દેવો જોઈએ અને વધે તો તેને કાપણી કરતા રહેવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.